સુરતની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે હરિનગર 3 પાછળ આવેલા એક મકાનના ધાબા પરથી અને ઉધના ભારતનગર ખાતેથી જુગાર રમતા જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે હરિનગર 3 પાછળ આવેલા કલ્યાણ કુટીરના ઘર નંબર 287ના ધાબા પર દરોડા પાડી ત્યાંથી શ્રાવણીય જુગાર રમતા જુગારી, તેમાં ભૂષણ પાટીલ, વિશાલ પાટીલ, જ્ઞાનેશ્વર પાટીલ, તુષાર દેવકર, તુષાર પાટીલ, રાકેશ પાટીલ, રમેશ ચૌહાણ, વાસુદેવ પાટીલ, સાગર મરાઠે, ગણેશ પાટીલ, રાજેશ પાટીલ, દેવેશ મરાઠે, યોગેશ મરાઠે, દીપક પાટીલ, રોહિત પાટીલ અને સતીશ પાટીલને ઝડપી પાડી તમામ 17 જુગારીઓ પાસેથી દાવ પરના તથા અંગ ઝડતીના રોકડા રૂપિયા સહિત 1,28,000 રૂપિયાની મત્તા કબજે કરી હતી. ત્યારે ઉધના ભરતનગર મસ્ત પાણીની ગલીમાંથી જુગાર રમતા જુગારીઓ ઔરંગઝેબ ખાન, અજમલ ખાન, રાજા ખાન અને ગોલુ શાહને ઝડપી પાડી તેઓ પાસેથી પણ હજારોની મત્તા પોલીસે કબજે કરી હતી. હાલ તો ઉધના પોલીસે તમામ જુગારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.